નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો navsari live અને ઝટપટ ન્યૂઝ. વિજલપોરમાં હડકાયેલી કૂતરીએ આતંક મચાવ્યો છે, જેમાં વિજલપોર વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં કૂતરી દ્વારા 22 લોકોને કરડી લીધા છે, જેમાં નાના બાળકો સહિત યુવાનો અને વૃદ્ધોનો સમાવેશ થાય છે. કૂતરીના કરડવાથી ઘટનાથી વિજલપોર વિસ્તારમાં લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે અને ખાસ કરીને બાળકો હોય તેવા પરિવારોની ચિંતા વધી છે. ત્યારે લોકો કૂતરીને જોતા જ મારવા દોડી રહ્યા છે. વિજલપોરમાં હડકાયેલી કૂતરીએ નાના બાળકો સહિત યુવાનો અને વૃદ્ધોને બચકા ભરી આતંક મચાવ્યો છે, જેથી લોકો કૂતરીને જોતા જ મારવા દોડી રહ્યા છે. તો બીજી તરફ હડકાયેલી કૂતરી ખુલ્લેઆમ ફરી રહી છે, જેથી સ્થાનિકોમાં ભયનો માહોલ પણ સર્જાયો છે. સુરત શહેરમાં રખડતા કૂતરાઓ નાના બાળકો, યુવાનો અને વૃદ્ધોને કરડી રહ્યા છે, જેમાં નાના બાળકોના મોત નીપજવાના કિસ્સાઓ પણ સામે આવી રહ્યા છે. સુરતમાં રખડતા કૂતરાઓનો આતંક બાદ હવે નવસારી શહેરમાં પણ રખડતા કૂતરાઓનો આતંક જોવા મળી રહ્યો છે. ત્યારે નવસારીના ભરચક વિસ્તાર જેવો લુન્સીકુઈ પર રખડતા કૂતરાએ મેદાનની પાળી બેસેલા કેટલાક વૃદ્ધોને કૂતરું કરડ્યું હતું. ત્યારબાદ અન્ય 3 કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા હતા, જેના પગલે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. જોકે ત્યારબાદ નવસારીમાં રખડતા કૂતરાઓથી શાંતિ મળી હતી, પરંતુ હવે વિજલપોરમાં એક હડકાયેલી કૂતરીએ આતંક મચાવ્યો છે. વિજલપોરના મારુતિનગર, વનગંગા સોસાયટી, અલકાપુરી સહિતના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી એક હડકાયેલી કૂતરી ખુલ્લેઆમ રખડી રહી છે, જે કૂતરીએ 20થી 22 લોકોને બચકા ભર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે, જેના કારણે આ વિસ્તારમાં રહેતા સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. જોકે કેટલાક દિવસોથી રખડતી હડકાયેલી કૂતરી દેખાતી બંધ થઈ ગઈ હતી, જેથી લોકોમાં થોડી રાહત થઈ હતી. આ કૂતરીએ 26 તારીખે મારુતિનગરની બાજુમાં આવેલી વનગંગા સોસાયટીમાં એક નાના બાળકને કરડી હતી. કૂતરીના કરડવાથી બાળકના પગમાંથી માંસ નીકળી ગયું હતું, જેથી પરિવારજનોએ તે બાળકને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડી હતી, જ્યાં બાળકને 12 જેટલા ટાંકા આવ્યા છે. તો મારુતિનગરમાં પણ એક બાળકને કરડતા તેને પણ 3થી 4 જેટલા ટાંકા આવ્યા છે. ત્યારે અમારા રિપોર્ટર મહેશભાઈ શું કહી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
હાલ અમે આવી પહોંચ્યા છે વિજલપુર વિસ્તારની અંદર. વિજલપુરના એક વિસ્તારમાં નહીં પણ ત્રણ વિસ્તારની અંદર હડકાયા કૂતરાનો આતંક છે અને એવો આતંક છે કે એક કૂતરાએ છેલ્લા એક મહિનાની અંદર લગભગ 18થી 20 બાળકોને તેમજ વૃદ્ધોને પોતાના શિકાર બનાવ્યા છે. પણ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો છેલ્લા આ એક અઠવાડિયાની અંદર બે બાળકોને એવો શિકાર બન્યા છે કે જેને એકને 4 ટકા તો બીજાને 12 ટકા સુધી લેવા પડ્યા છે. એવો આતંક વિજલપુર વિસ્તારની અંદર હડકાયેલા કૂતરાઓનો છે. તો ત્યારે આ વનગંગા સોસાયટી હોય, મારુતિનગર હોય કે ત્યાર પછીથી બીજો વિજલપુરનો વિસ્તાર હોય, તો વનગંગા સોસાયટીની અંદર અમે હાલ આવી પહોંચ્યા છે. અમારી સાથે એક ભાઈ જોડાયા છે. ભાઈ, શું નામ છે આપનું?
રાહુલ.
રાહુલભાઈ, તમારા બાળક સાથે કેવી ઘટના બનવા પામી?
એ સ્કૂલમાં જવાની તૈયારી હતી, અહીંયા રમતો હતો ને આ મારી વાઈફ છે, એમને ખાલી કડી મારવા ગયા એટલામાં બચકું ભરીને જતી રહ્યું. ને બે છોકરા હતા, એક આ હતો, આ તો દાદર પર ચડી ગયો, કૂતરું ભાગ્યું તો મારો છોકરો ઘરમાં આવવાની તૈયારી હતી પણ એ પડી ગયો એટલે એને બચકું ભરીને જતી રહ્યું. એને 12 ટાંકા આવ્યા છે, એને ગંભીર ઈજા છે.
તમે જુઓ એ પ્રમાણે કે આટલા નાના નાના બાળકો જ્યારે સ્કૂલે જવા માટે નીકળતા હોય, તૈયારી કરતા હોય, માં જ્યારે બારણાને આગરો મારતી હોય અને કૂતરું દોડતું આવે અને બાળકને શિકાર બનાવે, નાનું બાળક દાદર ચડી ગયું, બીજું બાળક પડી ગયું અને એને બચકું ભરવામાં આવ્યું અને 12 ટકા આવ્યા. કેવી ઘટના બનવા પામી? આ ક્યારની ઘટના છે?
આ 26 તારીખની ઘટના છે. હું 9:30 વાગે એને તૈયાર કરીને સ્કૂલમાં જવા માટે એને તૈયાર મેં રેડી કર્યો. એણે કીધું થોડીક વાર હું મમ્મી બહાર રમી લઉં, તો એ બહાર રમવા જ માટે ગયો અને એમાં કૂતરો એને કરડી ગયું.
તમે જુઓ એ પ્રમાણે કે ભાઈ કૂતરાનો એટલો બધો આતંક છે કે સોસાયટીવાળા પણ બધા જે ખરા એ હાલ ભેગા થઈ ચૂક્યા છે અને એક જ વાત કે આ કૂતરાની જે કોઈ ટ્રીટમેન્ટ કરવામાં આવે, કારણ કે હડકવાયું કૂતરું છે અને મહિનાની અંદર લગભગ 18થી 20 જેટલા લોકોને એણે શિકાર બનાવ્યો છે અને ખાસ કરીને એક જ અઠવાડિયાની અંદર બે બાળકોને, જેમાંથી એકને 4 તો બીજાને 12 ટકા સુધી આવવા પામ્યા છે. કૂતરું કરડ્યા પછીથી તમે બાળકને ક્યાં લઈ ગયા, કેવી ટ્રીટમેન્ટ થઈ?
સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. એમને ત્યાં જરાક વાર રાખ્યો, સાફ સફાઈ કરી પગની ને એ પછી ટાંકા લગાવ્યા છે. અને અત્યારે સારી છે થોડીક.
બાળકની પરિસ્થિતિ હાલ કેવી છે?
હમણાં ચાલવાની ના પાડી છે એમને, 15 દિવસ સુધી કશે જવાનું નહીં, ચાલવાનું પણ નહીં.
તમે વિચાર કરો કે 12 12 ટકા બાળકને પગમાં આવ્યા હોય, બાળકની ઉંમર કેટલી છે?
4 વર્ષ.
માત્ર 4 વર્ષનું બાળક જો 12 ટકા લેવા પડતા હોય પગની ઉપર, 15 દિવસ સુધી કમ્પ્લીટલી બેડ રેસ્ટ, ચાલવાની પણ ના પાડી દીધી. 4 વર્ષના બાળકને રમવાનું પણ નહીં, પથારીમાંથી ઊભું પણ નહીં થવાનું, કેવી હાલત થતી હશે તમે વિચાર કરો. અને એ કોના પ્રતાપે? રખડતા કૂતરાઓના આતંકના કારણે. આ શ્વાન જે ખરા એ શ્વાનને પહેલાં નસબંધી કરવામાં આવતી હતી કે જેથી કરીને એ પોતાની પ્રજાતિનો વધારો નહીં કરી શકે. આ રખડતા શ્વાન, જેને સ્ટ્રીટ ડોગ કહેવામાં આવે છે, એનો એટલો તો બધો મોટો આતંક છે કે જેના કારણે થઈ અને આ સોસાયટી નહીં પણ આજુબાજુની બે સોસાયટીના લોકો પણ ત્રસ્ત બનવા પામ્યા છે અને એટલો ખરાબ આતંક આ કૂતરાઓનો છે. આની ઉપર કોઈ અંકુશ આવશે ખરું? સત્તાધીશો, નગરપાલિકા આની ઉપર કોઈ એક્શન લેશે ખરી? કારણ કે બાળકને બાર બાર ટાંકા આવતા હોય, 4 વર્ષનું બાળક હોય, તમે વિચાર કરી શકો છો કે માતા પિતાની કેવી હાલત થતી હશે. બાળકો સ્કૂલે જતા પણ આજે ડરી રહ્યા છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ત્યારે આ ઘટનાને પગલે હવે લોકોમાં રખડતી હડકાયેલી કૂતરી સામે રોષ જોવા મળ્યો છે. કૂતરી દેખાતાની સાથે જ લોકો તે કૂતરીને મારવા દોડી રહ્યા છે. સાથે જ હજી કૂતરી ખુલ્લેઆમ ફરી રહી હોવાથી લોકોમાં ભય પણ જોવા મળી રહ્યો છે. ત્યારે પાલિકા તંત્ર આ રખડતી હડકાયેલ કૂતરીથી આ વિસ્તારના લોકોને મુક્તિ અપાવે તેવી માંગ ઉઠી રહી છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.